હર હર મહાદેવ, જય માતાજી મિત્રો. તો આપણે ફાઇનલી ચોટીલા જવાનો મેળ આવી ગયો છે અને તમને થોડુંક એમ થતું છે લાઇટિંગ, પણ લાઇટ આવી ને એટલે વ્લોગ સ્ટાર્ટ કરવા માટે હે ને રિક્ષા ડ્રાઈવર સાહેબે ઊભી રાખી દીધી છે. જો આ વિહાભાઈ, હું ને વિહાભાઈ બે અત્યારે બેઠા હી. હું ચાર ગાદલા નાખીને બેઠો હું અને આગળ જવાવાળા હે ને ચોટીલા જવાવાળા માટે આગળ વી ગયા છે 10-12 જણા, એટલે એના માટે આપણે ભાજી લઈ લીધી છે. જો અહીંયા ભાજી છે, આમાં ડીશું છે અને આમાં હે ઘરેથી ડીશું લીધી છે અને પાણીનો કેરબો ફૂલે ફૂલ ભરી દીધો છે અને આમાં છે સાઈઝ અને ભાજી હારે ખાવા અને આમાં છે કાચો સલાડ. તો ફાઇનલી આગળ વી ગયા છે ને આપણે પાછળથી જવાનું અને પછી હમણાં હાલવાનું થતા હતા, બરાબર? એટલે હાલો જાઓ છો ડ્રાઈવર સાહેબ ધીમા ધીમા, બરાબર? તમે રોજા ન લેતા બહુ. એટલે ચાર ગાદલા નાખીને બેસી ગયો હું. અને લોકેશનની વાત કરું ને તો રેવાણિયા પૂજી ગયો, બરાબર? રેવાણિયા જો આવું કાંક છે, આ કયું લોકેશન છે, આ મંદિર છે રામાપીરનું લગભગ, બરાબર? તો આપણે બ્લોગમાં બહુ મજા આવવાની છે જોકે. અને આપણે તો અત્યારે હા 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 જલસા પાણી જમાવટ છે, પણ હમણાં હાલવાનું છે અને ચામુંડમાના દર્શન કરાવી દઉં તમને જોરદાર. તો રિક્ષા ફાઇનલી ભાઈબંધના ઓલે ડ્રોપ કરી દીધી છે, જોઈ લો અહીંયા. ને અને અંધારું થોડુંક આવે છે એટલે લાઇટ કરી દો. તો રિક્ષા અહીં ડ્રોપ કરી દીધી છે ને ભાઈબંધના ઓલે જવાનું છે, એટલે હાલવાવાળા બધા વેજ્યા મોર અને આપણે ચા પીવા રહેવાનું છે ભાઈબંધના ઓલે. આપણો ખાસ જીગરી જોઈ લો, મહાદેવ મહાદેવ. અને આમ ઠેઠ જો ઝૂમ કરું ને જો આ ઠેઠ માસી બેઠા છે, ઝરમરી આમ દેખાતા નથી, મહેશભાઈ બી બેઠા છે અને અહીં મેહુલભાઈ રો બધા રે. પેલા કોલેબ કરી લઈએ ને પછી હે ને ચા પીએ, બરાબર? જો કે અહીંયા મેહુલભાઈ હસ્તી માણાના કે મહાદેવ.
હસ્તી માણા. મહાદેવ મહાદેવ.
અને અહીંયા બેઠા છે
આવો આવો ગતુભાઈ.
પાર્થભાઈ. અને આ આપણે ડ્રાઈવર સાહેબ છે, બરાબર? જો અહીંયા હે દીદી બેઠી છે અને અહીંયા હે માસી. કેમ હે માસી? એટલે હવે બે શું ઘડીક આઈને પાસે અને ચા પીવાનો છે, બરાબર?
આવો આવો ગૌતમભાઈ.
હા, સાઈન હે ને રિહાઈ ગયા તા હો ભાઈ, મન કે વ્લોગમાં ન લીધી હાસુ કા. એટલે તો ચા બનાવે આપણે સારું મસ્ત મજાની આદુ વાળા બનાવજો. હા, હવે દેખાણી જો. એટલે હવે ને બધાને બ્લોગમાં લઈ લીધા, બરાબર? ચા પીવાનો છે મસ્ત મજાનો, મસ્ત મજાનો ચા પી લીધો છે હરીભાઈના ઓલે અને બહુ મજા આવી. ખબર છે તમે વ્લોગ જોવાના હો, આ કેમ કે મારા વ્લોગ હે ને ફેમિલીમાં જોતા હોય, આખું ફેમિલી અને ગમે એ વ્લોગ આવે ને જોતા જ હોય, એટલે કહેતા હોય ગમે ત્યારે કે જોઈએ જોઈએ. એટલે આ વ્લોગ જોતા એ પણ ખબર છે બહુ બહુ મસ્ત મજાની ચા બની, તો કાંઈ ઘટે નહીં, પી લીધી અને ફટાફટ હે ને આગળ હાલવાવાળા મોર વી ગયા હતા, એટલે ચા પીને ફટાફટ નીકળી ગયા હતા. એટલે હવે પાછો હું પી ગયો અને હવે સીધા એ હાલીને જવાવાળા હડમતિયા પહોંચી જાય, એટલે સીધા ના મળશું, બરાબર? તો ફાઇનલી રિક્ષા ડ્રોપ કરી દીધી છે અને ઊભા રહી ગયા છે લોકેશનમાંથી. જોઈ લો, કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, મોટા હડમતિયા, આદેશ આશ્રમ. તો ના પૂગી ગયા છે અને ડ્રાઈવર સાહેબ જોઈ લો ઊભા રહી ગયા છે અને એનું માંગ્યું પાવર બેક લઈ લીધું છે. અને મસ્ત મજાનો આશ્રમ છે એટલે અહીંયા વાળું કરવાની છે, આપણે ઊભા રહી ગયા છીએ. અને આપણા બધા દોસ્તારો હાલીને હાલ્યા હોય છે, જોઈ લો. હાલ જોતો થઈ ગઈ, મને નજીક થોડોક નજીક આવે એટલે મસ્ત મજાનું દેખાય જાય છે મોઢું. સંકેતભાઈ, હાલો બધા હારે કોલેબ કરી લેવી. હાલો રામ રામ, જય માતાજી. કેમ છું? આવો મોજ આવી ગઈ છે થોડુંક જ એટલે.
જય માતાજી, મોજ આવી ગઈ.
અલ્પેશભાઈ કેમ છે?
હા, ફૂલ મોજ.
હા, કૌશલભાઈ
હા, જાવ ટેકો બેકો રાખીને
ટેકો બેકો જોયે, ટેકો લાકડીનો લઈ લીધો. અને અક્ષયભાઈ નવો નવો વરાજો જોઈ લો કે એ જે લગ્ન ત્યાં બહુ વાર વાત કરે છે એવું જ લાગે છે દેખાડે. ઠાકી રહ્યો પગ જો થઈ ગઈ, આપણે એના પગ ધોઈ દઈશું ને એવું બધું કરીશું, બરાબર. જોઈ લો કે વીડિયો કોલ કંઈક નહીં યાર ચાલુ છે. વિશાલભાઈ જોઈ લો, લાવો લાવો લાલ માવો ખાઈ લી પેલા. રામ રામ મહાદેવ, જય માતાજી. જોઈ લો કેવું હાલવાની કેવી મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી. હજી તો કોલેબ તમારું જો જોરદાર થવાનું છે. અંગ ઉગ ભાગ હો આપો જુગી. હા, રાજુભાઈ હાલી હાલીને હે ને મોઢું થઈ ગયું તો એનું હાવ ઝીણું આવડું કેડું મોઢું થઈ ગયું.
કોથળો દે ને પ્યારો.
કયો પાછો મિત્રો કમેન્ટ કીધું તો પાટલુંગની માંગ કરે છે. કેટલાનું રાજકોટથી પાટલુંગ લીધું હતું મોલમાંથી. તો કાંઈ નહીં, હવે હે ને ઊભું રહેવાનું ને વાળું કરવાનું, બરાબર ને બધું બધું એવું કરવાનું છે. એટલે તમે વ્લોગમાં બને રહીજો. કોઈ ઠેક્યું નથી એટલે વાળું કરવા કોઈ રહ્યા નહીં, એટલે આગળ રહેવાનું, બરાબર. ભલે વાળું તો કરવાના છે, ખબર જ છે. તો મારા બેટા હે ને બધા આમ જોશ જ એટલું છે બધાને, જોવો જ એટલું કે હાલીને પૂગી જવું છે ફટાફટ. એટલે બધું આ થાક નથી લાગ્યો એટલે આગળ જઈને વાળું કરવાની છે. 10 વાગી વાળું શું કહેવાય, હજી ખાવાની, બરાબર. એટલે આગળ જઈને ખાવા બેસી જાય છે અને એક થાળીમાં બે બધા ખાય છે. જો અહીંયા, હા, જો કઈ ધ્યાન નહીં દેતા, બધા ખાવામાં ધ્યાન દે. જો રાજુભાઈ, સંકેત, અલ્પેશભાઈ, કૌશલભાઈ અને અક્ષયભાઈ નાખ્યું તપકા છે. એમ કે ડ્રાઈવર સાહેબ અને આ રાજુભાઈ <laughs> કે છે. અને વિશાલભાઈ જો આ ગ્રુપના મુખી જોઈ લો, ભાજી લીધી તો જોઈ લો કેટલી લીધી છે. અને આ બધું સલાડ છે ને આપણે જો એટલી ભાજી લઈ લીધી અને હવે ખાવાનું ચાલુ કરી દઈએ. તો સણોસરા પૂજી ગયા છે અને વિશાલભાઈ જો ચા પીવે, જોઈ લે જો. અને આ જો ચા પી લીધી અને રીલ જોવે છે અને થાક્યા હોય એવું લાગતું નથી જરાય. અને એન્કર જો આ પહેલી વાર દેખાણા એ રાજુભાઈ વિડીયો નવાય હે. અને આ જો આને શું થઈ ગયું છે, ટસીક્યા ફોડે અને કાંટા કાઢે ને એવું બધું કરે છે. અને ડ્રાઈવર સાહેબ કડે ધડે છે. અને એન્કર છે રાજુભાઈ પગમાં કાંટા કાઢે છે, બૂટમાં કાંટા કાઢે, અને એ કાંટા નતા એમાં કાંટા ભરાવે અને કાંટા હતા એમાં કાઢે એવું બધું કરે છે.
ચંપલમાં કીડીયું ભરાવે.
અને આ મયુરભાઈ છે પગમાં જ પગ ચડે ને હુતા, એટલે હવે હે ને ઘડીક પોરો ખાઈને પાછા નીકળી જઈશું અને એવું બધું કરીશું. અને હજી એક બે દેખાતા નથી આમ હે રિક્ષામાં. જો અહીં હે રિક્ષા, જો અહીંયા નથી પાડે, અહીંયા જો દેખાય એવું આંખ્યું દબકાય છે, બરાબર. જોશ આવી ગયું હે અને આ દોડવાનું કહી દીધું ચાલુ. રિક્ષા હારો હાર જોઈ લો.
અંગર પાછળ રાજુભાઈ દોડે છે અને આપણે ગેંગ રહી ગયા છે વાહે, બરોબર. રિક્ષા હારો દોડવાનું કામકાજ ચાલુ છે રાજુભાઈ નું બે નું. અંદર તો હુઈ ગયા છે કંઈક. 5 વાગી ગયા છે અને આપણે ચોટીલા પૂજી જઈએ. બધા બધા વેર વિખેર થઈ ગયા અડાવળા. ને જો અહીં ગેટે પૂજી જઈએ ને જોઈ લો માં દેખાય જો હવે ડુંગર ઉપર, બરાબર. તો હવે ચડવાનું છે, ફ્રેશ થઈને હાથ પગ ધોઈ નાખી ને કપડાં બપડા બદલાઈ લેવી ને હવે પછી ડુંગર ઉપર ચડી જઈએ. શ્રીફળ લઈ લીધો છે અને બહારથી જો ગેટ આવો કંઈક દેખાય છે, તો ખુલી ગયો છે. અને હવે બધાને બધા શ્રીફળ લઈ લીધા એટલે હવે ચડવાનું છે, બરાબર. તો ફાઇનલી ડુંગર ઉપર ચડી ગયા છે અને હવે દર્શન કરવા જવાનું છે. અને અહીં જો બધા અમારે ગેંગના માણસો જોયેલો બધા એક હાથે ચડી ગયા. જો અક્ષયભાઈ અને હું ને હા ડ્રાઈવર સાહેબ બી પહેલેથી અમારે છે ને હારે ને હારે જ રહ્યા, અત્યારે પહેલા ચડી ગયા. દર્શન મસ્ત મજાના થઈ ગયા છે અને સાંદલો કરી વાળો છે. અને અહીંયા જો બધા ફોટા પાડે છે, તો આપણે એક બે ફોટા પાડી લેવી. દર્શન કરીને થોડાક 4-5 કિલો ફોટા પાડી લીધા અને હવે હે ને બધા જો ઉતરે છે. એટલે લુંગી નાખી નાખીને હે ને સવારના પોરમાં અંધારામાં ચડી ગયા હતા અને હવે પાછા નિરાંતે ઉતરે છે, બરાબર. તો ઉતરી જઈએ ને નીચે 4-5 ફોટા પાડવી. ઉપરથી ચોટીલા જે આમ લુક આવવાની જોરદાર આવે, જોઈ લો તમે. મસ્ત મજાના દર્શન કરીને ડુંગર ઉતરી જાય. અને તમે ખાસ કરીને કોમેન્ટ કરી નાખો જય ચામુંડામાં. અને એમાં જો બધા ફોટા પાડવા ઊભા રહી ગયા છે. અને અહીંયા જો ડુંગર અહીંથી શરૂઆતમાં સવારમાં લાઇટો થઈ હતી, અત્યારે લાઇટો દેખાય નહીં એટલે હે ને આવો કાંઈક વ્યૂ આવે છે. તો ફોટા ધરવના પાડી લીધા છે અને થંબનેલ સારું ફોટો પાડી લીધો છે. અને આને વીડિયો આવવાનો બહુ શોખ છે, ઘડીએ ઘડીએ વીડિયો ચાલુ કર્યો એટલે મેં પાછળ જોઈ જાય. એટલે હવે જોઈએ ખરીદી કરવા જાય આ ડેવળે કાંડા ને એવું લેશે એટલે સામાન યાદી રહી જાય એવું બધું લેશે. એટલે એવું બધું આપણે લઈ લેવા. જો એવા કાંડા છે આવી રીતના બધા એક એક લઈ લઈએ હમણાં બધા યાદી પૂરતા. અને રાજુભાઈ તમારે કાંઈ લેવાનું?
મારે આ ઓલી લેવાનો શિવલિંગ.
હમ.
આપણા તો.
હમ. અને આની હેન ઠેઠ થી ઠેઠ સુધી ક્યાં પયો છે ને કડીએ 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 કડીએ. જો જોઈ લો, કાંડું કાંડું લઈ લો એક. હાલો, સામુંડ માની યાદી રહી જાય મસ્ત મજાની. નકરા જોવા નથી, લઈ લો. હાલો, હા, આને જો, આને જુનાગઢ જવું એમ માળા ગોતી લીધી. જો તો બધા લઈ લેશે બરાબર, માળા લેશે ને કાંડા લેશે ને એવું બધું લે છે. દર્શન કરીને બધા સકડાએ પૂજી ગયા છે અને આ જો કાંઈક પાવર બેગ ગોતે છે અને કાંઈક બધા પાણી ગોતે છે અને જો આ હાલે હાલે પાણી પીવું હાલે. અને અહીંથી જો ડુંગર દેખાય, જોઈ લો બરાબર. આપણે સકડા બે, એક આ બે આપણે પાયન ગામનો સકડો હતો ને એક આ આપણા ગામનો સકડો છે, એક આનો જોઈ લો આનો. એટલે હવે હે ને પાછા નીકળી જવાનું છે.
લખાવવું હોય તો.
મસ્ત મજાના દર્શન કરીને પાછા સકડા બધા ફિટ થઈ જાય અને ડ્રાઈવર સાહેબ નવા આવી ગયા છે. આવી રીતના બધા ફિટ થઈ જાય. દર્શન કરીને હવે જો આ ચોટીલાની બજાર હોવારા નીકળી જાય તો પાછળ આવું કંઈક આવે.